હે શું કરતો હતો?
હા મમ્મી.
હમ
હા મેં હું
હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે તો અમે સાડા ચાર એવા બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને છોકરાઓ તો બે છે ને બારે રમે છે ને આજે છોકરીઓ કામે નથી આવ્યું. જો કટિંગ કરું છું આજે, એને ઈદ છે ને એટલે નથી આવ્યું, મુસલમાન છે એટલે એને ઈદ છે એટલે આજે નથી આવ્યું. અને આ કટિંગ કર્યું છે, જો ડબલા ભર્યા છે, આવા ઢગલા કર્યા છે બધા મેં. અને મિતને એ તો છે ને બારે રમે છે. બે છોકરાઓ ક્યાં ગયા? બારે છે લગભગ, તો નથી બારે. સુતર ફીણી જો લઈને આવે છે, ટીન ટીન કરે છે. જો હુતા હુતા બે ફોન જોવે છે.
હા, હું તારી હમણાં તો બોલ હું દોબો.
આખું ખાંડનું ડબલું લઈને બેસી ગયો છે. આ ખાંડ ખાઈ બહુ જ. તાર દફતર ક્યાં? જો અમાર મિતનું દફતર છે આવડું, કોથ કોથળી એનું દફતર છે, એમાં એને નોટબુક છે અને એ જો ખાંડ જ ખાય છે નકરી. ચા બનાવું છું પણ અહીંયા અમારે મસર કરડે છે, પગમાં બહુ જ મસર કરડે છે અને કેમ મસર થઈ જતા છે ને એ તો કાંઈ ખબર જ નથી. અગરબત્તીને એવું જગાવી સાફ રાખી છે તોય તે આવી રીતે નકરા મસર જ આમાં કરડે છે. જો ચા બને છે. એક વસ્તુ બતાવે છે, હું બતાવે એ કાંઈ ખબર નથી. શું બતાવાશો બોલ? જોઈલા ગ્લુટિયા ખાય છે. કેમ ગ્લોટિયા ખાય? જો આમ કેવી રીતે ગ્લોટિયા ખાય છે, ઓલાની માથે એવી રીતે જો જો. અને આ વસ્તુ બતાવે છે, નકરા ગલોટિયા ખાતા આવડે છે. જો જો ગાઈસ, આપણી મસ્ત મજાની સા ઉકળી ગઈ છે હવે. જો ઉકળીને આવે ને આખો સા દૂધનું ભરાઈ ગયું છે. જો ડીલ કરતો હો ને એમાં ન કર્યું. આને સા પીવાયો છે. હવે લઈ લે વાટકો ને જાય કેટલી ઈ મારો સા છે પીવે હે.
કઈ નથી.
ગાઈસ, અત્યાર સુધી કટિંગ કરતી હતી અને હવે વાગ્યા છે સાત વાગી ગયા છે, તો હું રાંધવા જવાનું બાકી છે, તો હું રાંધવા મળું. જો આ બધું મેં કટિંગ કર્યું, આ કટિંગ કર્યું હતું. જોવા આ રોલ બધાય પૂરા કરી નાખ્યા, હજી તો એક રોલ પડ્યો છે. જો અહીંયા ગયો વાઈટો વાઈટનું તો બધું પૂરું થઈ ગયું, તો હજી આમ થોડુંક બાકી છે કટિંગ. અગિયાર ના બાકી છે, બાર ના બાકી છે ને દસ ના બાકી છે. એ કટિંગ હજી બાકી છે મારે કરવાના અને ન કરાય એમ કે છે એટલે નથી કરવાની. અને મારા સાસુ સસરા તો ગયેલા છે, બાન બાપુ ત્યાં ગયેલા છે, અમે બાન બાપુ કહીએ એટલે અહીંયા ગયેલા છે ને એ હજી આવ્યા નથી. અને છોકરાઓ તો બે બે ભાઈઓ તો નિશાળે ગયેલા છે, એમ પપ્પા ગયા છે ગાડી લઈને ગેરેજે, ગેરેજ રિપેરિંગ ગાડીનું કંઈક કરાવવાનું હતું એટલે ત્યાં ગયેલા છે. અને હવે હું જાઉં છું રાંધવા. અને આજ તો કેમ કે છોકરી તો આવવાની નથી, આજ તો રજા છે એટલે હાલો હું જાઉં છું નીચે જાઉં છું. હવે અંધારું થઈ ગયું છે. જો અમારે તો અહીંયા અંધારું લાગે અત્યારે.
લાઈટ કરું, લાઈટ કરી નાખીને હવે હું દૂધીનું શાક બનાવવાનું છે. નથી પણ દૂધીનું શાક બનાવી નાખવા, દૂધી છે એનું શાક બનાવવાનું છે. ગઈ શાક તો મૂકી દીધું છે, વિડીયો ઉતાર્યો નથી. જો દૂધીનું શાક મૂકી દીધું, મેં તો આવી રીતે બનાવ્યું છે દૂધીનું શાક. હવે આને ઢાંકી દઈશ. બાંધી લઉં. હવે લોટ બાંધી દઉં રોટલી કરવા માટે. તો ગાઈસ, શાક થઈ ગયું છે, શાકે થઈ ગયું અને આમાં ખીચડી તો પડી હતી બપોરની, અમે તો બપોરનું ખાઈ લઈએ છીએ. અને હવે કરવા મળું રોટલી. જો લોટે બંધાઈ ગયેલો પડ્યો છે, લોટે બાંધી દીધો તો હવે કરીશ રોટલી. કલરનું કટિંગ કર્યું છે, અહીંયા પણ કલરનું છે. આ છે કોબા, અહીંયા તો બિલ પડ્યું. આ બધું કલર ટેબલ માટે તો મારે રમણ ભમણ પડ્યું છે. જો તો ગાઈસ, અમારે અહીંયા જો કામ કરવા બેસી ગયા છે બધા અત્યારે.
મારે કટિંગ તૂટેલું.
ક્યાં લે? હા, દેખાણું હો, ત્યાં છે, બતાવ તો. તૂટેલું તો નથી, ડાયમંડ નીકળી ગયેલો છે, ડાયમંડ નીકળી ગયેલો. જો મિત કેવું કામ કરે છે, તને આવડે? હે હાય, તને આવડે?
મેં તો એટલી વાર મમ્મી બે હારે જ બેઠા.
હે, શું કરતો હતો?
હા મમ્મી.
હમ
હા, મેં આને હું હું ને મી તારે જ બેઠા.
હા
ઈ હજી ત્રણ સેટ કર્યા મેં જો.
હા, તે તો થપ્પો કરી નાખ્યો. મિત તે મિતે કરે છે, જો એ શીખે છે કા મિત?
ત્રણ સેટ લે એ તો
તને હજી આવડતું નથી ને, તું શીખાશો ને? હા, તો મોઢામાં આમ ડોક કેમ કરે?
લે.
એટલે જો એ જો તમે ભેગા કરી નાખ્યા, ઓલામાં ઓછા હતા ને એકમાં વધારે
એકેય નથી કર્યા, આ નાની ઢગલી.
છે.
હે.
કટિંગ મારાથી ભેગા થઈ ગયા, બેઠા બેઠા નોખા પાડે છે, મારું કામ કરે છે, વધારેલું ઘટાડે છે. હવે
તમારે તમે તમે તમે
હું કટિંગ કરવા જાઉં છું. આમ જો કોનો અવાજ આવ્યો?
હા, તું ભાઈ, હું તો ભાઈ.
વાયદા પપ્પા.
અવાજ આવ્યો. તો ગાઈસ, આ વિડીયો કેવો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. અત્યારે અંધારાનો હું વિડીયો ઉતાર્યો છે અને વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો બધાને બાય બાય.